વડોદરા એસઓજી પોલીસે વાહન ચોરની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળતા મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઇકો ગાડીની ચોરી કરી વાડી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ચોરીના કેસમાં નાસતા ફરતા આરોપી મોહમ્મદ સોહિલ ઉર્ફે બમ, જે મૂળ જાંબુઆનો રહેવાસી છે, તેના ઘર પાસે હાજર હતો. જેથી પોલીસે રેડ કરી આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી. તેમાં તેણે જણાવ્યું હતું કે થોડા દિવસ અગાઉ સોમા તળાવ બ્રિજના નીચેના ભાગેથી ઇકો કારની મિત્ર સાથે મળીને ચોરી કરી હતી અને વાડીમાં સુલતાનપુરામાં આવેલ શિવકંગન નામની દુકાનમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી મકરપુરા પોલીસને સોંપવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.